જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના બહુ સરસ મજાના કાલાવાડના કવિના બે ત્રણ દુહા આપને સમજાવું. એક દુહામાં એ એમ લખે છે કે સમજી વિસારી સાવરા પ્રભુ સો રખિયો પ્રીત. હંમેશા વિચાર કરી અને એટલું ધ્યાન રાખવું જોઈએ કે ઈશ્વર સાથે પ્રેમ રખાય, કારણ કે પ્રેમથી જગતને જીતી શકાય છે, પ્રેમથી પામી શકાય છે. નફરતમાં તો જિંદગી બેકાર થાય છે. માટે સમજી વિસારી સાવરા પ્રભુ સો રખિયો પ્રીત. અને જેની હારે પ્રીત હોય ને એ હંમેશા આપણું ભલું ઈચ્છતા હોય છે. માટે ભગવાન આપણું ભલું ઈચ્છે એવું જો તમે ચાહતા હોય તો સમજી વિસારી ચાવરા પ્રભુ સો રખિયો પ્રીત. કેટલું સરસ મજાનું વાક્ય છે કે સમજી વિસારી સાવરા પ્રભુ સો રખિયો પ્રીત, આજ આયે કાલ ઉપડે નહીં રહેના હે નીત. કેવડું મોટું જીવન એને એક દુહામાં પૂરું કરી દીધું કે આપણે આજ આવ્યા છીએ તો જવાની ટિકિટ લઈને આવ્યા છીએ, આજ આવ્યા છીએ એમ કાલ વ્યુ જવાનું છે. માટે હરિ સ્મરણ એ મોટામાં મોટું છે. બાકી તો થવાનું હોય એ થાય જ, એમાં શરમ ન અનુભવાય, એમાં સંકોચ ન અનુભવાય. એક મિત્ર મિત્રને ત્યાં રાતવાસો રહેવા માટે ગયો. મિત્રની દશા થોડીક રૂપિયાવાળામાં ઘટતી હતી. બહુ રૂપિયાવાળો માણસ નહોતો, હાદા નળિયાવાળું મકાન હતું. એમાં વરસાદ પડ્યો એટલે થોડું થોડું પાણી ટપકવા માંડ્યું. એટલે આ મિત્રે કીધું કે ભાઈ, મેં આવે ને મોભ સુવે એમાં ભોઠો ન પડે ભાઈ. થાય ભાઈ, વરસાદ આવે છે તો થોડું ઘણું પાણી ઘરમાં પડે, એમાંથી ચિંતા ન કરવાય. જેમ આપણે ધાબાવાળા મકાનમાં ભેજ લાગે છે એવું. મેં આવે અને મોભ સુવે એમાં ભોઠો કાં પડે ભાઈ, એમાં શું શરમજનક બાબત છે. માત્ર મિત્ર મૂંઝાઈ ગયો કે મારી ગરીબી આને દેખાશે, પણ મિત્રએ એવું ન દેખાડ્યું કે મેં આવે ને મોભ સુવે એમાં ભોઠો કાં પડે ભાઈ, થોડો ઘણો તો તાજમહેલમાંય થાય, સુવો કાયમ સાવરા.
તાજમહેલ એટલો બધો મોટો કિંમતી છે, છતાં સુવો તો એમાંય થાય છે, પાણી તો એમાંય ટપક્યા કરે છે. એમાં કદાચ તારા મકાનમાં પાણી ટપકે તો એમાં ભોઠું ન પડવાનું હોય. સાવરો કવિરાજ, કાલાવાડનો કવિરાજ કેટલું સરસ મજાનું આપણને જીવન સમજાવે છે. અને એમ કહે છે કે કાયા કુકર્મ આચરે અને વાસા સુવે કે વિવેક. આપણા જીવનની માલપા પ્રગતિના પંથેથી પાછા ક્યારે વળવી છીએ, અથવા તો આપણું જીવન ગેરમાર્ગે ક્યારે જાય છે, એની આ વાત કવિરાજ કરે છે. કવિરાજ એમ કે છે કે કાયા કુકર્મ આચરે અને વાચા સુકે વિવેક. જ્યારે આ કાયાથી ન થવાના કામ થવા માંડે તો માનવાનું કે હવે આપણે અવળા રસ્તે પગલાં માંડી દીધા છે. કાયા કુકર્મ આચરે અને વાચા સુકે વિવેક. આ જીભથી કોકના અપમાન મંડે થવા, ન બોલવાનું બોલવા માંડે, તો માનીને એવું કે હવે ઠીક રસ્તો નથી. કાયા કુકર્મ આચરે અને વાચા છુકે વિવેક, તો સમજી જાઉં સાવરા નથી આ રસ્તો નેક. પછી સમજી જવાનું કે હવે આપણે સારા રસ્તે જઈ રહ્યા નથી. તો આવા દુહા લોકગીતોની વાતો સાંભળવા માટે PAVUBHA GADHVI YouTube ચેનલને સબસ્ક્રાઈબર કરો.